શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ વલસાડ દ્વારા આજે ત્રીજી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. યુવા પાંખે ખૂબ મહેનત કરેલ છે અને સમાજને સંગઠિત કરીને સારામાં સારા પ્લેયર શોધવાની એક કવાયત છે. એ સાથે સમસ્ત બ્રહ્મ સમાજનું એક ગેટ ટુગેધર રાખેલ છે. સ્નેહ મિલન સાથે બાળકોમાં ઉત્સાહ, પ્રેમ વધે એ એક હેતુ છે. આમાંથી 15 જે સિલેક્ટ પ્લેયર સિલેક્ટ થશે એને સ્ટેટ લેવલે રમવા જવા માટે સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ સ્પોન્સર કરશે. ધન્યવાદ. જય પરશુરામ.
જય પરશુરામ. અમે શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છેલ્લા 3 વર્ષથી કરીએ છીએ અને આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ એકત્ર થાય, એક છત્ર નીચે આવે અને બધાને એમાંથી કંઈક ને કંઈક પ્રેરણા મળે, એકબીજાને મદદરૂપ થાય. આ ટુર્નામેન્ટમાં અમે સ્વરૂચિ ભોજન પણ રાખ્યું છે અને અમે ટૂંક સમયમાં એક મોટો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છે. અસ્તુ, જય પરશુરામ.